Vadodara શહેર police વિભાગનું નાક બુટલેગરોએ કાપી નાખ્યું છે, જેમાં એક બુટલેગર થાર કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરતો હોવાનો વિડીયો વાયરલ થયો છે. vadodaraમાં વિદેશી દારૂની ડિલિવરી કરવા બિંદાસ રીતે અસામાજિક તત્વો નીકળ્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો vadodara શહેરના પાણીગેટ police મથક હદ વિસ્તારમાં ઉતારવામાં આવ્યો હોવાની માહિતી છે. વૈભવી કાર થારમાં દારૂનો મુદ્દામાલ લઈને કોઈની બીક વગર બિંદાસ અસામાજિક તત્વો ફરી રહ્યા હોવાનું વાયરલ વિડીયોમાં જણાઈ આવે છે. હવે જોવાનું એ છે કે આ વાયરલ વિડીયો બાદ vadodara શહેર police કોઈ કાર્યવાહી કરે છે કે પછી બુટલેગરને બચાવે છે. શું police મુદ્દામાલ અને કાર કબજે લઈને આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરશે કે કેમ તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપભેર વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે vadodara શહેર police પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ વાયરલ વિડીયોની તીસરી આંખ news નેટવર્ક પુષ્ટિ કરતું નથી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.